Mahisagar જિલ્લા લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ ઉપર પૂર્વ હોદ્દેદારે લગાવેલા ગંભીર આરોપનો મામલો સામે આવ્યો છે. લુણાવાડા નગરપાલિકા પ્રમુખ ડોક્ટર કીર્તિ પટેલે મીડિયા સામે પ્રતિક્રિયા આપી છે. તેમની ઉપર લગાવવામાં આવેલા આક્ષેપોને તેમણે ફગાવ્યા હતા અને પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે જે ટેન્ડર થયા તે અમારી બોડી બનતા પહેલા થયા છે. આજે ટેન્ડર થયું હતું તેમાં અમે હાજર ન હતા. કેટલાક લોકોની વ્યક્તિગત રાજકીય મનસા ન સંતોષાતા આવા કૃત્યો કરે છે અને આવા લોકોને પાર્ટી અને પાર્ટીના નેતૃત્વને બદનામ કરવાના પ્રયત્નો કરે છે. આવા આક્ષેપોને હું તદ્દન ફગાવું છું, જેવું નગરપાલિકા પ્રમુખ કીર્તિ પટેલે જણાવ્યું હતું. અને વધુમાં તેઓએ કહ્યું કે
આ આ આક્ષેપો તદ્દન પાયા વિહોણા છે. આ જે ટેન્ડર થયું એ અમારી બોડી બનતા પહેલાં તારીખ સત્તર એક બે હજાર બેના રોજ ટેન્ડર થયેલું હતું. આ ટેન્ડર પ્રક્રિયામાં અમે એ વખતે કોઈ જગ્યાએ હાજર નહોતા. કેટલાક લોકોની પોતાની વ્યક્તિગત મનસા ન સંતોષવાથી અથવા તો રાજકીય મનસા ન સંતોષવાથી આવા કૃત્ય કરી રહ્યા છે અને તે પાર્ટીને અને પાર્ટીના શીર્ષ નેતૃત્વને બદનામ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. આ આક્ષેપોને હું તદ્દન ફગાવું છું.
તેમનું કહેવું છે કે તેમના મળતથી આવો અને આ ટેન્ડર ક્યારે ખોલવામાં ક્યારે આવ્યા હતા?
આ ટેન્ડર આ બીજા પ્રયત્નમાં છે. પહેલો પ્રયત્ન જે તે વખતે સત્તર એકે થયેલો હતો, એ વખતે ટેકનિકલ કારણોસર અમુક એ હોવાથી લોકોએ ભર્યા, એ રિજેક્ટ થયા હતા, એ હું જાણતો નથી. પણ બીજા પ્રયત્ન જ્યારે હમણાં થયો, તારીખ સત્યાવીસ વીસ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ થયેલો હતો અને આ ટેન્ડરો કોઈપણ ગેરરીતિ થઈ નથી. આ ટેન્ડરો અહીંયા પાલિકાની અંદર તમામ સભ્યોની વચ્ચે ખોલવામાં આવ્યા છે. આ ટેન્ડરોની ખોલતી વખતે તમામ પદાધિકારીઓની સહી લેવામાં આવી છે. એમની સહી લઈ અને તમામે તમામ પારદર્શક વહીવટ કરવામાં આવેલ છે. પરંતુ કોઈનો વ્યક્તિગત સ્વાર્થ ન સંતોષવાથી આવું કૃત્ય કરે કૃત્ય કર્યું હશે તેને હું તદ્દન વખોડું છું. આવું ન થવું જોઈએ અને સંપૂર્ણ પારદર્શક વહીવટ પાલિકામાં ચાલે છે. ઘણા વર્ષો પછી પાલિકા ભારતીય જનતા પાર્ટીની બની છે. ભારતીય જનતા પાર્ટીના એક મહિનાની અંદર ઘણા વિકાસના કામો ચાલુ કર્યા છે. આથી કોઈકના પેટમાં તેલ રેડાયું હોય અને એમણે આવા આક્ષેપો કર્યા હોય, હવે સોશિયલ મીડિયામાં કરેલા આક્ષેપોના દરેક આક્ષેપોને જવાબ આપવા આમ તો જરૂરી નથી હોતા, પરંતુ આપ મીડિયાવાળા એ પ્રશ્ન પૂછ્યા એટલે મારી ફરજ બને છે કે મારે એનો ખુલાસો કરવો જોઈએ. આથી મેં ખુલાસો કરું છું કે ભાઈ, આ પ્રક્રિયા બિલકુલ વ્યાજબીપણે અને અહીંયા જ કરેલી છે. નેગોશિએશન માટે બધાને લેટર લખેલા જ છે. કોઈ આ ટેન્ડર એક બે ટકા, પાંચ ટકા સુધી એબો આવ્યા છે તો મેં એમને બોલાવી નેગોશિએશન કરવા માટેના લેટર ઇસ્યુ કરી દીધેલા છે.
આપે જણાવ્યું કે આ ત્રીજા મહિનામાં ત્રીજા મહિનામાં શાસન કોનું હતું?
આ જે રીટેન્ડર થયું એ વખતે ભારતીય જનતા પાર્ટીનું શાસન બન્યું હતું, પરંતુ પ્રોસેસ બધી જ આગળથી થયેલી હતી. ફક્ત બીજો પ્રયત્ન હતો.